નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર જે આપણને પ્રકરણ નંબર 7 આપેલું છે ત્રિકોણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક ચેપ્ટરના દરેક વિષયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 9 વિષય ગણિત સ્વાધ્યાય પોથી પ્રકરણ નંબર 7 ત્રિકોણ. એમાં તમે જોઈ શકો છો કે વિભાગ એ પ્રશ્ન નંબર 1 વિકલ્પો. એમાં પહેલું, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી, ખૂણો એ બરાબર 70 હોય તો બી બરાબર ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે વિકલ્પ ડી 40. બીજું, ત્રિકોણ એબીસી માટે ખાલી જગ્યા એ બાજુઓ બીસી અને એસીનો અંતર્ગત ખૂણો છે. તો જવાબ આવશે વિકલ્પ સી ખૂણો સી. ત્રીજું, બે ત્રિકોણની એકરૂપતા માટે નીચેનામાંથી કઈ શરત અશક્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી ખુ ખુ બા. ચોથું, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબી બરાબર આરક્યુ, બીસી બરાબર ક્યુપી અને એસી બરાબર આરપી, તો ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી આરક્યુપી. પાંચમું, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરની સંગતતા એબીસીને એકરૂપ પીક્યુઆર માટે ખૂણો આરને અનુરૂપ ખૂણો ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ બી ખૂણો એસીબી. મિત્રો, ધોરણ 9ની જે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમારી પાસે ભણવાનો મોકો છે. આપણી બ્રહ્માસ્ત્ર બેચ જે છે એ લોન્ચ થઈ ચૂકી છે. આ બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જો અહીંયા તમને live lecture plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ, સુપર ક્વોલિટીની પીડીએફ, એનિમેશનથી ભરપૂર પીપીટી, એમસીક્યુ ટેસ્ટ, આ દરેકે દરેક વસ્તુ અહીંયાથી તમને ઉપલબ્ધ થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ યોગ્ય જવાબ લખી અને ખાલી જગ્યા પૂરો. છઠ્ઠું, ત્રણ પરસ્પર છેદતી રેખાઓથી બનતી બંધ આકૃતિને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ત્રિકોણ. સાતમું, ત્રિકોણ એબીસીમાં જો ખૂણો એ બરાબર ખૂણો બી હોય તો ત્રિકોણની ખાલી જગ્યા બાજુઓ સમાન હોય, તો બીસી બરાબર એસી. આઠમું, ત્રિકોણ પીક્યુઆરને એકરૂપ ત્રિકોણ એક્સ વાય વાય એક્સ ઝેડ, જો પીક્યુ બરાબર 4 સેન્ટીમીટર, ક્યુઆર બરાબર 5 સેન્ટીમીટર અને આરપી બરાબર 6 સેન્ટીમીટર હોય તો એક્સ ઝેડ બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર થશે. તો જવાબ આવશે 6. નવમું, ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ એક્સ વાય ઝેડ છે. જો ખૂણો એ બરાબર 60 હોય, ખૂણો બી બરાબર 50 હોય તો ખૂણો ઝેડ બરાબર કેટલા? તો જવાબ આવશે 70. દસમું, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી બરાબર સીએ છે. જો બીસી બરાબર 5 સેન્ટીમીટર હોય તો ખૂણો એબીસીની પરિમિતિ ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે 15. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં 11મું, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય ત્યારે તેને ટૂંકમાં સીસીપીટી લખાય. તો જવાબ આવશે સાચું. 12મું, ત્રિકોણ પીક્યુઆરમાં પીક્યુ બરાબર ક્યુઆર હોય તો ખૂણો પી બરાબર ખૂણો ક્યુ. તો જવાબ આવશે ખોટું. 13મું, લઘુકોણ ત્રિકોણમાં ત્રણેય ખૂણા લઘુકોણ હોય તો જવાબ આવશે સાચું. 14મું, એક વર્તુળની ત્રિજ્યા 3 સેન્ટીમીટર અને બીજા વર્તુળનો વ્યાસ 6 સેન્ટીમીટર હોય તો તે બંને વર્તુળ એકરૂપ કહેવાય. જવાબ આવશે સાચું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક વાક્ય અથવા તો શબ્દમાં જવાબ આપો. એમાં 15મું, એકરૂપતાની બા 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 શરતનું વિધાન લખો. જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ થાય. વ્યાખ્યા: ચક્રીય ચતુષ્કોણ. તો જે ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓ વર્તુળ ઉપર આવેલા હોય એવા ચતુષ્કોણને ચક્રીય ચતુષ્કોણ કહે છે. 17મું, એકરૂપતાની કાકબા શરતનું વિધાન લખો. તો જો બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે. 18મું, એકરૂપતાની બા ખૂ બા શરતનું વિધાન લખો. જો એક ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણો બીજા ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણાને સમાન હોય તો બંને ત્રિકોણ એકરૂપ થાય. 19મું, બે આકૃતિઓ એકરૂપ ક્યારે કહેવાય? એકરૂપ આકૃતિઓ તો જોઈએ તો એકરૂપ અર્થાત બધી રીતે સમાન અથવા તો જેમના માપ અને આકાર બંને સરખા હોય તેવી આકૃતિઓ સમાન ત્રિજ્યાવાળા બે વર્તુળ, સમાન બાજુઓવાળા બે ચોરસ તથા સમાન બાજુવાળા બે સમબાજુ ત્રિકોણ હંમેશા એકરૂપ થાય. 20મું, ત્રિકોણ એબીસી એ ત્રિકોણ LMN ને એકરૂપ હોય તો તેને સંકેતમાં લખો. તો ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ LMN. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ગણતરી કરી અને જવાબ લખો. એમાં 21મું, આપેલ ત્રિકોણમાં PR અને QS બંને રેખાખંડ PQને લંબ છે તથા PQ બરાબર OQ છે, તો સાબિત કરો કે O એ RSનું મધ્યબિંદુ છે. તો આપેલ આકૃતિમાં PR ને લંબ PQ અને SQને લંબ PQ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ આપણે આ દાખલો ગણી અને સમગ્ર આન્સર જે છે તે અહીંયા ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે દર્શાવેલો છે. ત્યાર પછી છે 22મું, ત્રિકોણ એબીસીમાં ખૂણો એને એકરૂપ ખૂણો બી ને એકરૂપ ખૂણો સી, એટલે કે 2:3:5 હોય તો ત્રિકોણ એબીસીના બધા જ ખૂણા શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે રીત અને સમગ્ર પ્રક્રિયા જે છે દાખલો જે છે તે દર્શાવેલો છે. ત્યાર પછી છે 23મું, બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપ 60 હોય. ચાલો, ત્યાર પછી છે તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો આપણે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોની ગણતરી કરો. એમાં 24મું, સાબિત કરો કે સમબાજુ ત્રિકોણની મધ્યગાઓ સમાન હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાબિતી આપણે આપેલી છે. ત્યાર પછી છે દાખલા નંબર 25, ત્રિકોણ PQRમાં PQને બરાબર PR અને PS મધ્યગા છે, તો સાબિત કરો કે QPS બરાબર RPS. ત્યાર પછી છે વિભાગ ડી, એમાં 26મો સવાલ, ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુઓ સમાન હોય છે તે સાબિત કરવા અહીંયા પણ આપણને આપેલું છે. ત્યાર પછી છે 27મો સવાલ, સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે તે સાબિત કરવાના છે.
ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાય પોથીઓ છે 2025-26ની, તેમના તમામ કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશન જે છે તે મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ જે સ્વાધ્યાય પોથી છે તેના એક નવા પાઠના, નવા ચેપ્ટરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.